સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળ દ્વારા હિતવર્ધક પ્રીમિયર લીગ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારના રોજ સવારે સાત કલાકે રાષ્ટ્રગાનથી ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત થઈ હતી. ત્યારબાદ નવ કલાકે મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. બપોરે બાર કલાક દરમિયાન ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંજે સાડા છ કલાકે મહેમાનોના અભિનંદન અને ફ્લેગ માર્ચ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ફ્લેગ માર્ચ કાર્યક્રમ બાદ ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંજે મેચ પૂર્ણ થયા બાદ સામૂહિક ભોજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મોટી સંખ્યામાં ફુલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
તમારું નામ?
મારું નામ તેજસ મહેતા.
કાર્યક્રમ રાખ્યો હતો આજે?
આજે સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળની ક્રિકેટ ટુર્નામેન્ટ લીગ હતી, એચપીએલ.
કેટલા લોકો જોડાયા હતા?
ક્રાઉડની વાત કરીએ તો અરાઉન્ડ થાઉઝન્ડ પીપલ હતા અને કુલ અગિયાર ટીમો જોડાયેલી હતી અંદર.
કઈ કઈ પ્રવૃત્તિ કરો છો?
અમારું હિતવર્ધક મંડળ એકસો નવ વર્ષ જૂનું છે, જે શૈક્ષણિક અને રમતગમતની પ્રવૃત્તિઓ કરે છે.
એ તમારું નામ?
મારું નામ નીલ વૈદ્ય છે.
શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે તપોધન બ્રહ્મ સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટની આયોજન કરવામાં આવ્યું હતું.
કેટલા લોકો જોડાયા?
આના આ આયોજનની અંદર દસ ટીમો જોડાઈ હતી અને ઘણા બધા પ્રેક્ષકોનો પણ સાથ સહકાર રહ્યો હતો.
કેટલા સમયથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આ કાર્યક્રમની શરૂઆત સવારની થઈ ચૂકી છે સાત વાગ્યાથી. હજી પણ ફાઇનલ, સેમીફાઇનલ એક ટીમ ચાલી રહી છે.
તમે કઈ ટીમ?
મારી ટીમ હતી મહાદેવ ઇલેવન.